હેલો હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે રીઝનિંગની અંદર કેલેન્ડરનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે કેલેન્ડરના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો હવે આપણને જોઈશું પ્રથમ 100 વર્ષમાં લીપ વર્ષની સંખ્યા કેટલી હશે. તો આપણે શું કરીશું, પહેલાં થોડાક સમજૂતી મેળવી લઈએ. લીપ વર્ષમાં જે સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય તેને લીપ વર્ષ કહેવાય છે. જેમ કે ચારના ઘડિયામાં આવતા 4 દુ 8, 4 તરી 12, 4 ચોક 16, 4 પંચા 20, 4 સંગ 24, 4 સત્તા 28થી માંડીને છેક 92, 96 અને 100 સુધી 100 પણ 4 વડે ભાગાય છે. તો હવે શતાબ્દી લીપ વર્ષમાં જે સંખ્યાને 400 વડે નિશેષ ભાગી શકાય તેને લીપ વર્ષ કહેવાય છે. શતાબ્દી એટલે જે 100, 100, 200, 300, 500, 600 આ બધા શતાબ્દી વર્ષ છે. એની અંદર જે સંખ્યાને 400 વડે ભાગી શકાય એટલે કે 4 દુ 8, 4ના ઘડિયામાં આવતા 4 દુ 8, 400, 800, 1200, 1600, 2000, આ રીતના આ બધા શતાબ્દી લીપ વર્ષ છે. પરંતુ અહીં 100 4 વડે નિશેષ ભાગી શકાય છે, પરંતુ અહીંયા 100 એ અપવાદ રૂપે, અપવાદ એટલે કે જે શતાબ્દી લીપ વર્ષમાં આવી ગયો હોવાથી તેને આપણે લીપ વર્ષ અહીં ગણતા નહીં. જેમ કે 100, 200, 300, 500, 600, 700, 900 આ બધા સામાન્ય શતાબ્દી વર્ષમાં એનો સમાવેશ થાય છે. તો ચાલો આપણે જોઈએ કે 1થી 100ની અંદર લીપ વર્ષની સંખ્યા, લીપ વર્ષની સંખ્યા. તો હવે જોઈએ 1થી 100ને, એટલે કે 100ને આપણે 4 વડે ભાગીશું તો લીપ વર્ષ હંમેશા 4 વર્ષે રિપીટ થતું હોવાથી આપણે 4 વડે ભાગીશું. 4 4 દુ 8, 10માંથી 8 જાય તો 2, ઉપરથી 0 ઉતાર્યા, 2 4 પંચા 20, તો અહીંયા નિશેષ ભાગી શકાય છે 100ને. એટલે કુલ કેટલા લીપ વર્ષની સંખ્યા અહીં 25 બતાવે છે. પરંતુ અહીં આપણે શું કરીશું, લીપ વર્ષમાં અહીં સમાવેશ થયો છે 4, 8, 12, 16 તેમજ 92, 96 અને 100નો પણ સમાવેશ થયો છે. બધા કુલ મળીને અહીંયા 25 થાય છે. પરંતુ અહીંયા શું કીધું છે, 100 એ શતાબ્દી સામાન્ય વર્ષ છે. અહીંયા લીપ વર્ષ ભલે 4 વડે નિશેષ ભાગી શકાય, પરંતુ એનો લીપ વર્ષમાં સમાવેશ થતો નથી. તેથી આપણને હવે કેટલા મળશે લીપ વર્ષની સંખ્યા? ફક્ત 24. 1થી 100ની અંદર પૂછે તો લીપ વર્ષની સંખ્યા હંમેશા 24 રહેશે, 25 નહીં, બરાબર? તો 1થી 100ની અંદર લીપ વર્ષની સંખ્યા 24 હશે. અને સામાન્ય વર્ષની સંખ્યા 76, બરાબર. ચલો મિત્રો, ટોપિક બીજો જોઈએ. હવે અહીંથી 1થી 200માં લીપ વર્ષની સંખ્યા આપણે 1થી 100માં જોઈ ગયા, અહીંયા 1થી 200 સુધીમાં તો જે 4 વડે નિશેષ ભાગી શકાય તો 4, 8, 12, 16 તેમજ 96, 100 પણ આવી ગયા હતા અને એની પાછળ 200, બરાબર, આ 200. આમ કુલ મળીને અહીં બધાની ગણતરી કરીએ તો આ બંનેની પણ ગણતરી કરીએ તો કેટલા? 50 થશે. પરંતુ અહીં 100, 200 એ શતાબ્દી વર્ષમાં આવતું હોવાથી એને આપણે લીપ વર્ષ ગણીશું નહીં, તો 2 આપણે નીકાળી દઈશું તો અહીં 48 થશે લીપ વર્ષની સંખ્યા. 1થી 200માં કેટલા? 48 લીપ વર્ષની સંખ્યા થશે. એ જ રીતના 1થી 300માં લીપ વર્ષની સંખ્યા જોઈએ. જો 1થી 300માં લીપ વર્ષની સંખ્યા જોઈએ તો કેટલી થશે? તો અહીં આપણને શું કરીશું? 4, 8, 12 આ બધા લીપ વર્ષ છે. 96, 100, 200, 300 આ બધાની ગણતરી થઈને કુલ કેટલા? 75 થશે. પરંતુ આપણને 100, 200 ને 300 અહીં લીપ વર્ષ આપણે ગણતા નથી, તેથી અહીંયા આપણે એને ગણીશું નહીં. તો 75 નહીં પરંતુ કેટલા? 72 હશે. 1થી 300માં લીપ વર્ષની સંખ્યા કેટલી હશે? 72. ચાલો તો આપણે 1થી 400માં લીપ વર્ષની સંખ્યા જોઈએ. તો લીપ વર્ષમાં દાખલા તરીકે 4થી સ્ટાર્ટ થાય, 4, 8, 12, 16, 96, 100, 200, 300 અને 400. આ બધા 4 વડે નિશેષ ભાગી શકાય છે. કેમ જોઈએ, 400ને કેટલા વડે નિશેષ ભાગી શકાય? 400માં કેટલા લીપ વર્ષ આવશે? 4 એકા 4, 0. આ બે 0 વધ્યા એ આપણે ઉપર ચડાવીશું તો કેટલા? 100 લીપ વર્ષ આવશે. કેટલા? 100 લીપ વર્ષ. 1થી 400માં 100 લીપ વર્ષ આવશે. પરંતુ અહીંયા શું કીધું છે? 100, 200, 300 એ શતાબ્દી વર્ષ હોવાથી તેને આપણે લીપ વર્ષમાં ગણતા નથી. તો 400ની ગણતરી થશે, કેમ કે 400 શતાબ્દી લીપ વર્ષમાં અહીંયા આવે છે.
તો 100માંથી 3 નીકાળી નાખીએ તો કેટલા? 97 લીપ વર્ષ થશે. કેટલા? 97. તો આપણે અહીંયા આગળ જોઈ ગયા છે 1થી 400 વર્ષમાં લીપ વર્ષની સંખ્યા, પરંતુ એનો સાર આપણે જોઈ લઈએ. 1થી 100 વર્ષમાં લીપ વર્ષની સંખ્યા 4થી સ્ટાર્ટ થશે. 4ના ઘડિયામાં 4, 8, 12, 16, 20, 24, 96, 100. તો અહીં આપણે 1થી 100માં 4 વડે ભાગીશું 100ને. 4 દુ 8, 4 દુ 8, 10માંથી 8 જાય તો 2, ઉપરથી 0 ઉતારીશું, 4 પંચન 20. તો આ 100 પણ 4 વડે ભાગે છે, પરંતુ આપણને આગળ જોઈ ગયા આ અપવાદમાં શતાબ્દીમાં આવતા હોવાથી આને આપણે ગણતરી કરીશું નહીં. તો અહીંયા 25 લીપ વર્ષ આવશે, પરંતુ 100ને આપણે ગણશું નહીં, એટલે 25 નહીં પરંતુ 24 હશે, બરાબર? એ જ રીતના 1થી 200માં લીપ વર્ષની સંખ્યા કેટલી હશે? તો આ કુલ 200ને આપણે, ચાલો 200ને 4 વડે ભાગીશું, 4 પંચા 20. ચાલો આ 0 0 ઉપર આ 0 વધી અને ઉપર લઈ લઈએ તો કેટલા? 50 લીપ વર્ષ આવશે. અહીંયા 50 લીપ વર્ષ આવશે. 1થી 200માં 50 લીપ વર્ષ આવે છે, પરંતુ આપણે 100 અને 200ને અગાઉ જોઈ ગયા, આ શતાબ્દી વર્ષ હોવાથી આને લીપ વર્ષ ગણતા નથી. તેથી આમાં 50માંથી 2 ઘટાડીને કેટલા કરીશું? 48 આવશે, બરાબર? એ જ રીતના 1થી 300માં લીપ વર્ષની સંખ્યા જોઈએ. 300ને આપણે 4 વડે ભાગીશું, 7 ચોક 28, 30માંથી 28 જાય તો 2, ઉપરથી 0, 4 દુ 8, 4 પંચા 20, 20. એટલે આ પણ 300 પણ 4 વડે નિશેષ ભાગે છે. તો અહીંયા કેટલા? 75 આવશે લીપ વર્ષ. 75 લીપ વર્ષ આવે છે. લીપ વર્ષની સંખ્યા 1થી 300માં 75 આવે છે, પરંતુ 100, 200 અને 300 એ અપવાદ હોવાથી એને આપણે લીપ વર્ષ ગણતા નથી. શતાબ્દીમાં 400 વડે ભાગે એને જ આપણે લીપ વર્ષ કહીએ. તો અહીંયા 75માંથી આપણે કેટલા? 3 બાદ કરીશું તો 72 રહેશે. તો 72 એ આપણી લીપ વર્ષની સંખ્યા હશે. એ જ રીતના 1થી 400માં 400માં આપણે જોઈએ, 400ને 4 વડે ભાગીશું, 4 એકા 4, બરાબર 0. આ બે 0 વધ્યા એ આપણને ઉપર લઈ લઈશું તો કેટલા? 100 આવશે. 1થી 400માં લીપ વર્ષની સંખ્યા કેટલી છે? 100, બરાબર. હવે જોઈએ, અહીં 100, 200, 300, એને આપણે શતાબ્દી વર્ષ ગણતા હોવાથી શતાબ્દીમાં 400 વડે ભગાય એને જ આપણે લીપ વર્ષ ગણીએ. અહીં 400ને ગણાશે, કેમ કે 400 એ શતાબ્દી લીપ વર્ષ છે. તો 100માંથી 3 બાદ કરીશું તો કેટલા વધશે? 97. તો 1થી 400માં કેટલા લીપ વર્ષ હશે? 97. તો ચાલો મિત્રો, આમાંથી ખાસ ઇમ્પોર્ટન્ટ અને આઈએમપી પ્રશ્નો છે, પૂછાયેલા છે આની અંદરથી. તો મિત્રો, અહીં આ ટોપિક આપણે પૂરો કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ ટોપિકમાં. જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.